ગ્વાલિયરનો અંશુલનું જીવન નાની ઉંમરે જ બદલાઈ ગયું. જન્મના માત્ર થોડા દિવસોમાં તેને ગંભીર કમળો થયો અને સારવાર પછી આવેલી અસરો એના પગ માટે જોખમ બની ગઈ. જીવન બચાવવા માટે ડોક્ટરોને કઠોર નિર્ણય લેવો પડ્યો, તેનો જમણો પગ કાપવાનો. સમય જતાં અંશુલ અંદરથી તૂટી ગયો હતો. એ સમયે આશા મળી, Narayan Seva Sansthanની નિઃશુલ્ક સહાય. આશા સાથે તેઓ ઉદયપુર પહોંચ્યા, જ્યાં Narayan Seva Sansthanના અનુભવી ડોક્ટરોએ સાવધાનીથી અંશુલના પગની તપાસ કરી. તેને તેના પગના માપ પ્રમાણે કૃત્રિમ પગ મળ્યો. ફિઝિયોથેરાપિસ્ટના માર્ગદર્શન સાથે અંશુલે ચાલવાનું શીખ્યું. જીવનમાં પહેલીવાર તે પોતે ઊભો રહીને ચાલતા શીખ્યો. આવો, અંશુલ જેવા અનેક બાળકો માટે સહયોગ આપીએ, કારણ કે દરેક બાળક આત્મવિશ્વાસ અને ઉજ્જવળ ભવિષ્યના હકદાર છે. આજે જ યોગદાન આપો.